હરિ જય અલખધણી શ્રી હરિ શ્રી હરિ. હરિ જય અલખધણી. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુ અને આજે કચ્છના કાળા નાગ જેસલ જાડેજા એના જય અલખધણી, જય માતાજી. આપ હવે સમજી ગયા હશો કે મેં જેસલ જાડેજાનું નામ શું કામ લીધું ને આ વાઘા શું કામ પહેર્યા છે. તો આપણે આજે અમારા કચ્છના પહેલે તો બારવટિયા, પછી સંત એવા જેસલ જાડેજા અને સતી તોરલની વાણી લેશું અર્થ સાથે. તો મારા ભાઈ બહેનો, આપને મારા ભજન સત્સંગના સંતવાણીના વિડીયો તો ગમે જ છે ને જુઓ છો, હજારોમાં સંખ્યામાં આપ એને વ્યૂ શેર લાઈક સબસ્ક્રાઈબ કરો છો ને જુઓ છો, અપનાવો છો, ખરેખર ધન્યવાદને પાત્ર છે. હું આભારી છું આપનો. એક કાર્ય કરજો, જો મારા વિડીયો આ ભજન ગમે તો આગળ મોકલજો. એ તો પ્રથમ આપણે થોડીક જેસલ જાડેજાની વાત લઈએ, પછી આપણે એમની વાણી લેશું. અમારા કચ્છના તાલુકા નખત્રાણા, એમાં ગામ બરલી અથવા થરાવડા, એ થરાવડાના બરલી ગામના મૂળ એ અમારા જેસલ જાડેજા એવા ખતરનાક ક્રોધી કુર એવા એ બહારવટિયા હતા, ડાકુ હતા. હવે તેઓ એમ કહે છે કે અમારા ગાંધીધામમાં કીડાણા બાજુમાં ગામ છે, એ બાજુ લૂંટફાટ કરવા આવતા ત્યારે અહીંયા અમારે ગામની પાદરે એક તળાવ કૂવો છે, વાવ, એમાં પાણી પીવા આવતા બધા બારવટીઓ એ જેવો તે. તો અને પછી એક દિવસની વાત છે, એવો બારવટિયા, એવા ડાકુ ખતરનાક. એક દિવસ એ પોતાના બારવટિયા પોતાની તાકતની, પોતાની શક્તિની એ વખાણ કરતા હતા. ભાભી, હું તો આમ કરી, ભાભી પાસે હો, ભાભી, હું તો આમ કરી નાખું, તેમ કરી નાખું ને આમ લૂંટી આવું, તેમ લૂંટી આવું ને એ બધી વાતો મોટી મોટી. એમના ભાભી બાએ કીધું, હે જેસલ, તું અહીંયા મોટી મોટી ઢીંગો અણસ, હે? કેટલા તે પાપો કર્યા છે, ગૌધણ ચરતા વાર્યા, હે? તું પોતે કેસ કે મેં જેટલા માથાના વાર, જેટલા મથે જા વાર, એવા એટલા મેં કુકર્મો કર્યા. તો એવો જો તું બળશાળી હોય, એવો જો તું તાકતવર હોય, તો સાંભળ મારી વાત. બોલો ભાભી. જેસલ, સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં તું જા અને ત્યાંથી તોડી ઘોડી તું લઈ આવ. એ તોરલ છે, સતી તોરલ, એમની ઘોડી છે, એ તું લઈ આવ તો હું તને માનું. ઓહો, ઘોડી લેવી છે? અરે ભાભી, એમાં શું બહુ મોટી વાત, આ તો મારા ડાબા હાથનો ખેલ. ભાઈ, એને વટ ચડી ગયો ને નીકળ્યો છે અહીંથી. સતી તોરલના ગામે આવે છે અને જેવો આવે છે તેવો જોવે છે કે ઘોડી તો ગમાણમાં બાંધેલી છે, ચારો ખાય છે. અને આ બાજુ સતી તોરલને એમના પતિ સરસતિયાજી અને ઘણા ભક્તજનો એ આરાધીવાણી, ભજન, સત્સંગવાણી, સંતવાણી કરી રહ્યા છે. અલખ ધણીનું નામ, અલખ ધણીને જગાવી રહ્યા છે. એના કાને ભજનોનો અવાજ પડ્યો. હવે તો ડાકુ, એને એ બધી કોઈ વાતથી ન પડે, એ બધા એમાં લીન છે. હાલો ને આપણે ઘોડી છોડી લઈએ. મારા ભાઈઓ, જેવો ઘોડી છોડવા ગયા અને ઘોડી હણાણી, રાડો પાડવા લાગી, હણાણવા લાગી.
વરી છુપાઈ ગયો, લકાઈ ગયા. વરી કોશિશ કરી, પછી વરી હણાણી, વરી ઘોડી ડખો કરે, વરી રાડા રાડ પાડે. અને એમાં છીના ઝપટીમાં ને રાડ પાડીને એમાં અવાજ જે થયો ઘોડીનો, ત્યાં સંભળાય છે. સતી તોરલ કહે છે કે ભાઈઓ, જુઓ તો ખરા, ઘોડી કેમ એટલી બધી રાડા રાડ પાડે છે, હણહણે છે. હવે અહીંયા ઘોડીને છોડતો હતો જેવો એ ખીલો નીકળી ગયો. બારે ભાઈઓ આવ્યા, જોયું તો ઓહો, ઘોડી તો છૂટી ગઈ છે, ખીલા સુધાન છૂટી ગઈ છે. એટલે એ ભાઈઓ આવીને આવડો મોટો જાડો ખીલો, જેમ પરાઈનો એવો ઘોડી બાંધેલો ખીલો કયો ભાઈ, આવડો જાડો ને એ લાંબો. આવીને ઓલા ભાઈઓ, આ તો ઘાસમાં છપાઈ, ઘાસનો ઢગલો એમાં છુપાઈ ગયા હતા, પણ એમાં હાથ આમ પડ્યો હતો, આમ હાથ થોડો બહાર રહી ગયો. હવે ઓલો થોડું અંધારું એટલે દેખાય નહીં, આવા વાઘા અંધારામાં તો એ ન દેખાય. એટલે ઓલા ભાઈઓ આવીને એ ખીલાને ઉપાડી અને જેવો જ્યાં હતો ત્યાં ખોડવા લાગ્યા. ભાઈઓ જેસલના હાથેથી વચ્ચો વચ એ ખીલો ખોડવા લાગ્યા. હવે એ અને આ ભાઈઓ એટલો એવો સુરવીર, એવો સહન શક્તિવાળો, ઉકાટ ન કરી, ઉકાટ ચીસ ન પાડી, ચીસ તો ચીસ ન કર્યું, હું આ ન કર્યું, પણ ખીલો આખે આખો ખોડાઈ ગયો. એના હાથ નીચે હાથ ને ઉપર ખીલો. હવે ખીલો ખોડાઈ ગયો તો કેમ ઘોડી છોડે ને કેમ જાય, એટલે ત્યાં જ રહી ગયા. આમ ને આમ. અહીંયા ભજનવાણી પાછી પૂરી થાય છે, સત્સંગ સંતવાણી પ્રસાદ વહેંચાય છે. પેલે એવું સત હતું ભાઈઓ, અલખ ધણીનો જ્યારે પાટ મંડાતો, પાટ કોરી થતી ત્યારે સત હતો. એક જણાની પ્રસાદ વધી પડી, એટલે સતી તોરલને એમ થયું અને કીધું, સાસતિયાજી, હા દેવી, એક પ્રસાદ એક જણાની વધી, અહીંયા આપણે બધાને પ્રસાદ દેવાઈ ગઈ, તો આ કોઈક તો છે અહીંયા. ના, સતી કોઈ નથી, આપણે બધાને પ્રસાદ મળી ગયા, આ રહ્યા બધા આપણે. ના, હાલો આપણે ફરી ઘોડી હણાણીને જ્યારે વરી ગયા પાછા, ત્યાં બધા જાય છે ને જુએ તો ઓહો, ઘાસને હટાવે છે તો જેસલ જાડેજાના હાથમાં ખીલો ખૂપેલો છે અને આમ આમ જ આમ આડા થઈને સૂતા પડ્યા છે. ઓહો ભગત, અરે કોણ છો ભાઈ તમે? સાસતિયા કે ઘાસ હટાવે છે. એ ભાઈ હેટ, અરે ભાઈ મને ખીલો તો કાઢવા દે. ખીલો કાઢે છે અને જેસલ બારે આવીને ઊભા રહે છે ને આ બધા સામે ઊભા છે, સતી તોરલ ભક્તો બધા ઊભા છે. સાસતિયાજીએ પૂછ્યું, ભાઈ તમે કોણ છો, ભલે આવ્યા ને આમ કેમ ઘોડી પાસે? હાય, તમને ખબર નથી, હું કચ્છનો કાળો નાગ, તમે સાંભળ્યું હશે, મારા કચ્છમાં નહીં આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં મારો ડંકો પડે છે. જેસલ જાડેજો બારવટીયો છું અને તમારી આ ઘોડી લેવા આવ્યો હતો. ઓહો, ઘોડી ભાઈ તો તમે આવીને માંગી દો તોય પણ અમે દઈ દે, કારણ કે ભગત આત્માઓને માંગીને લઉં એવું બારવટીયો છે એનો એમ કે લ્યો તો ઠીક, તમને મળશે મારા વાલા, પણ આ પ્રસાદ તો લ્યો. શેની પ્રસાદ? હવે એને પ્રસાદમાં ખબર હોય તો ને. લ્યો તો ખરા મારા વાલા ભગત. ભગત શેનું? અરે પણ તમે લ્યો મારા ભાઈ, લ્યો. જેવું મને કમાને પ્રસાદ જેસલ જાડેજો લે છે ને જેવી પ્રસાદ એ હાથમાં ઉપર જ્યાં લાગેલો તો એ ઉપર પડી અને ભાઈઓનો હાથ બરોબર થઈ ગયો, જેવો હતો એવો ને એવો. જેસલ ચોંકી ગયો, હે આ શું? ના કોઈ ન દવા ન દારૂ ન કાંઈ ન પાટા ન પિંડી ને આ શું? મારા હાથમાં રૂજ આવી ગઈ, કોઈ પીડા નહીં, કોઈ દુખાવો નહીં, મારો હાથ જેવો હતો એવો ને એવો, આ વળી શું ચમત્કાર? મનોમન નમસ્કાર તો કરવા લાગ્યો, અહીંયા કંઈક છે. તો હે ભગત, ભગત ને કે મને, હે ભાઈ તો સાંભળો, તમને ગોળી મળશે, આજે અડધી રાત થઈ ગઈ, હવે તમે આજે આરામ કરો, સવારના તમને અમે ગોળી આપશું.
ઠીક છે, ચાલો આરામ કરો. જાય છે જેસલ, એને ઉતારો આપે છે, આરામ કરે છે. સવારના શિરામણ કરીને બધું ઉઠીને તૈયાર થઈને, હવે મને ઘોડી આપો. અને જ્યાં પાટ મંડાણો હતો એ રૂમમાં, એમાં એ મકાનમાં એક ખૂણામાં તલવાર પડી હતી. હવે બારવટિયાઓને તો ભાઈ તલવાર જોઈએ, રાજાઓને પણ તલવાર જોઈએ. નજર પડી અને પછી ઘોડી છોડી અને સાસતિયાજીને તોરલમાં ઊભા છે સતી તોરલ. લ્યો ભગત, આ ઘોડી. હસતા હસતા દઈ દીધી. હા, હું ઘોડી તો હવે લઈશ. ભગત સાંભળો, મને હવે આ તમારી જે આ પત્ની છે ને સતી તોરલ તમે જે કહો છો એ, અને ઓલી ખૂણે પડી છે તોડી તલવાર, એ મને જોઈએ. હવે વિચાર કરો, કોઈકની પત્ની માંગવી એટલે આજના સમયમાં તો ભડાકે, જો કે આ કલયુગ જ હતો. હા, એવું ન સમજજો, કલયુગ હતો. 400-500 વર્ષની પહેલાની વાતો છે, ઇતિહાસો છે. જેમ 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 જલારામ બાપા પાસેથી આપણે મહાત્મા જે આવ્યા હતા અને એ પોતે જ્યારે વીરબાઈ માનો હાથ માંગ્યો અને જલારામ બાપાએ હસતા હસતા આપી દીધું હતું. વીરબાઈના માંગા કરવા આયા તા શ્રી હરિ, પત્નીનો દાન કરીને હાલ્યો જલા જોગીડા. એ તારો રે પરચો ભારી, ભૂખ્યા ના રે ભંડારી, એ લંગડાને લંગડાને હાલતા બનાવ્યા જલા જોગીડા. એમને એમાં જ અમારા કચ્છની આ વાત, ઇતિહાસ જેસલ જાડેજા. જલારામ બાપા પણ સૌરાષ્ટ્ર વીરપુરમાં થઈ ગયા અને આ પણ સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં ભાઈઓ સાસતિયો અને સતી તોરલ થઈ ગયા. શું સૌરાષ્ટ્રની પણ વાતો કરું, સંત સુરાએ સૌરાષ્ટ્ર અને કચ્છના સોરઠની ધરતી પણ આમ ઓછી ન ઉતરે એ સાસતિયું છે. સતી તોરલ સામે જુએ છે ને તોરલ થોડા મુસ્કુરાઈ હસીને કહે છે કે ભગત, પોતે આમ આમ નજરોથી વાત કરી લીધી, સમજી ગયા ઈશારામાં સતી તોરલ. અને સસતિયાજી જઈને ઘોડી આપી, તોડી તલવાર આપી અને હસતા હસતા, ભાઈઓ, હસતા હસતા સાસતિયાજી સતી તોરલનો હાથ, એ લ્યો આ ભગત, આ મારી ધર્મપત્ની, આ સતી તોરલ હું આપને અર્પણ કરું છું. એમ કરી અને સતી તોરલનો પણ હાથ, તોડી તલવાર, તોડી રાણી સતી તોરલ અને તોડી ઘોડી ત્રણે લઈ અને જેસલ જાડેજા હવે ત્યાંથી નીકળ્યા છે. જેવા આવે છે ત્યાં નદી બહુ વહે છે, પેલે પાર જાઓ એટલે કચ્છ આવે અમારું. આ સરહદ એ ગામની. અને ત્યાં નાવડીવાળો નાવ તૈયાર કરે છે અને જેસલ એમાં બેઠા છે અને સતીમાં તોરલ એમના હાથમાં એક તારો ને આવો તંબુરો, આવો તંબુરો લઈને સતી તોરલમાં સાથે બેઠા છે, સાથે બેઠા છે. અને જેવા નદી હતી કે મધ દરિયો જે હોય તે, પણ જે હિલોળા લે વચ્ચોવચ્ચ પહોંચ્યું અને ભાઈઓ, નાવ આલક ડોલક થવા લાગી. હમણાં ડૂબે ને હમણાં જશે પાણીમાં એવું. જેસલ બીવા લાગ્યા, ડર લાગવા લાગ્યો છે. હે, મારી નાવ બુડી જશે, હું મરી જઈશ, બુડી જઈશ, ડૂબી જઈશ, શું કરું? હે તોરલ, તમે તો સતી છો ના. તોરલ તો બસ એક છેડે બેઠા હતા, અલખનો આરાધ કરી અને અલખનું નામ લઈ અલખ સ્મરણ, કાંઈ ડર નહીં, કાંઈ બીક નહીં, કાંઈ ભય નહીં, એવા નિર્ભય થઈને ભજન કરતા હતા. જેસલ એવો એવો ડર્યો, એવો ગભરાણો, એવો બીયો, બીવે કે મરી જઈશ તો, મરવાથી બીતો તો જે કેટલાને મારી નાખ્યા હતા એણે.
સતી તોરલ, હું આપના પગે પડું છું, મને બચાવો, મને બચાવો, હું મરી જઈશ. હે તોરલ, હે સતી, તમને કાંઈ નથી થતું, કાંઈ બીક નથી, કાંઈ ભય નથી લાગતું? ના ના, હું તો મારા અલખનો આરાધ કરું છું, એ બેઠો મારો ધણી. હે, એટલો વિશ્વાસ તને તારા અલખ ધણી? એને બીજા અલખ ધણી ભગવાનનું ખબર જ નહોતી, પાપો જ કર્યા હતા, ભજન નામે નહોતું સાંભળ્યું, તો સંતવાણી એ વાણી ક્યારે સાંભળી? એને ભજન શબ્દ પહેલે સાંભળ્યું, અલખ ધણીનો આરાધ બી પહેલી વાર સાંભળ્યું શબ્દો. હે સતી, સાચી વાત છે, એનું નામ લેવાથી આપણે પાર ઉતરી જશું, આપણે બચી જશું? હા જેસલ, હે જાડેજા, પણ એ રસ્તામાં નથી પડ્યું, એમને એમ નામે ન લેવાય. તો પેલે આપણા બધા જેટલા પાપો કર્યા હોય ના, એ પોકારવા, એ પ્રકાશ પાડવા, એને પ્રકાશ પાડે એટલે પોકારવા પડે, માફી માંગવી પડે અલખ ધણીથી, ઈશ્વર પ્રભુથી. જેટલા બી પાપ આપણે કર્યા હોઈએ ના, એટલા. હું તૈયાર છું, તમે મને કયો માર્ગ બતાવો. હે તોરલ, મને માર્ગ બતાવો, હું ઉગરી જાઉં ને હવે જીવી જાઉં ને તો મરી જઈશ, મને એટલું ડર. તમને ડર લાગે છે? હે જાડેજા, તમે ત્યારે કહેતા હતા ઘોડી લેવા એવું, તમે આમ આટલાને મારી નાખ્યા ને આટલાને લૂંટ્યા ને આટલા આમ કરે ને તે તમે કીધું, તો હવે કેમ બીજાઓને મારતા કાપતા, બીજાનો શું જીવ નતો? એનું જીવ લેતા તમે જરાય નતા અચકાતા ને નહોતા ડરતા, તો હવે તમને તમારા જીવ ઉપર જ્યારે આવ્યું ત્યારે હવે તમે રોવા બેઠા, હવે મને બચાવો, હવે મને બચાવો. હું કોણ બચાવનારી? મારા અલખનો આરાધ કરો ને એને સ્મરો, પણ પાપ પોકારો, જે જે પાપ તમે કર્યા ને એ. હવે તોરલ કહે છે અને જેસલ એ પોકારે છે, પાપોને પ્રકાશ પાડે છે. સાંભળો. પાપ